અહીંયા અમે કોપર સલ્ફેટનું દ્રાવણ લીધું છે જે અને જેમાં બેટરીના ધન ધ્રુવ સાથે કોપરનો તાર લીધો છે અને બેટરીના ઋણ ધ્રુવ સાથે ઋણ ધ્રુવ સાથે લોખંડની ચાવી લીધી છે. આને આને દ્રાવણમાં ડુબાડતા દ્રાવણમાં ડુબાડતા પરિપથ પૂર્ણ થાય છે. બંનેને દ્રાવણમાં ડુબાડતા પરિપથ પૂર્ણ થશે અને દ્રાવણમાં રહેલું કોપર સલ્ફેટ તે ચાવીને ચોંટશે અને દ્રાવણ પૂરું અને દ્રાવણમાં કોપર પૂરું થતાં ધન ધ્રુવમાંથી દ્રાવણમાં જશે અને તેનાથી ચાવી પર ચોંટશે. આવી રીતે ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે કે ઢોળ ચઢાવવાની પ્રક્રિયા કરવામાં આવે છે.
અમે એક ઇલેક્ટ્રોસ્કોપ લીધું છે, જેને તાંબાના તારના છેડા પર કાગળની પટ્ટી લીધી છે, જેને કાચના ગ્લાસમાં મૂકવામાં આવ્યું છે. હવે હવે કાપડ વડે ઘસેલી રિફિલને જો તાંબાના તાર પર મૂકવામાં આવે તો સમાન વીજભારના કારણે એકબીજાથી દૂર જશે.